વાવ તાલુકાના બાલુત્રી ગામમાં પાણી ભરાવ સામે આક્રોશ, પૂર્વ સરપંચ રૂપશીભાઈ પટેલનો અન્નત્યાગ. બનાસકાંઠા જિલ્લામાં ભારે વરસાદના કારણે વાવ તાલુકાનું બાલુત્રી ગામ છેલ્લા 21 દિવસથી વરસાદી પાણીમાં ગરકાવ છે. ગામમાં પાણી ભરાવને કારણે જનજીવન મુશ્કેલીમાં મુકાયું છે. ખાસ કરીને પ્રાથમિક શાળાના બાળકો શિક્ષણથી વંચિત રહ્યા છે. આ ગંભીર પરિસ્થિતિ સામે ગ્રામજનો વાવ મામલતદાર કચેરી ખાતે ધરણા પર બેઠા હતા. ગામના પૂર્વ સરપંચ રૂપશીભાઈ પટેલે અન્નત્યાગની ઘોષણા કરીને અનિશ્ચિત ઉપવાસ શરૂ કર્યો છે. તેમણે સ્પષ્ટ ચેતવણી આપી છે કે જ્યાં સુધી વરસાદી પાણીનો નિકાલ નહીં થાય ત્યાં સુધી અન્નનો ત્યાગ યથાવત રહેશે. તંત્ર તરફથી અધિકારીઓ અને ભાજપના સ્થાનિક નેતાઓ ધરણા સમેટવા માટે પ્રયાસરત બન્યા હતા, પરંતુ ગ્રામજનો અને પૂર્વ સરપંચ રૂપશીભાઈ પટેલે જણાવ્યું કે માત્ર આશ્વાસનથી હવે કામ નહીં ચાલે, તંત્રએ તાત્કાલિક અસરકારક કામગીરી હાથ ધરવી પડશે. ગ્રામજનોનો આક્ષેપ છે કે છેલ્લા ઘણા દિવસોથી પરિસ્થિતિ યથાવત છે, છતાં કોઈ કાયમી નિકાલ નથી થયો. પાણી ભરાવને કારણે આરોગ્ય, રોજગાર અને શિક્ષણ સહિતના ક્ષેત્રો પર ગંભીર અસર પડી રહી છે. ગ્રામજનોએ ચેતવણી આપી છે કે જો તાત્કાલિક પાણીનો નિકાલ નહીં કરવામાં આવે તો આંદોલન વધુ ઉગ્ર બનશે.
અમારું પાણી નીકળવું જોઈએ. અમારી ધારણા એ જ છે, અમારું પાણી નીકળવું જોઈએ. અત્યારે ધારણા એ કે છે, પરત સાહેબે કીધું, અમારા આગેવાનો હતા, પ્રમુખ હતા, એ અમને બધું કીધું કે પાણી તમારા રાતે હું ચાલુ કરું છું ધારણા. એટલે એ કહેવાથી, અમારા ગામના આગેવાનો કહેવાથી, અને જે હું પાણી પીવું છું એ કોઈના કહેવાથી નથી, મારા ગામના માણસોથી જ હું પીવું છું. મારા ગામના માણસો મને કહે છે કે તમે પાણી લ્યો, એટલે મારે પીવું પડે છે. નકા પાણી ન નિકાલ થાય એટલે ઘડી હું નથી પછી ઉઠવાનું નથી જવાનું.
તંત્રે શું કીધું છે?
તંત્રે અત્યારે બોયતરી દે છે આગેવાનોને, મને બોલાવ્યો હતો અને તંત્ર દીધી છે. જો એ તંત્ર આગેવાને પાણી નીકળ્યું તો હું જોઈ હોય તો હું જાય હોય, અને પાણી ન નીકળ્યો તો હું અહીં બેઠો જ છું, હું અહીં નહીં લેવાનો છું, હું નથી જવાનું કરી.
ક્યાં સુધી ધરણા રહેશે?
અમારો ધારણા પાણી નિકાલ ના થાય એટલે કરી તો રહેવું જ પડે ને મારે તો. નિકાલ થાય છે તો હું જાય, તેમ હું નથી જવાનું.
શું નામ આપનું?
રૂપી વાળંદ.
અહીંયા અમે કાલે સવારે બાલુત્રી ગામના બધા આગેવાના હાથે આખું ગામના લગભગ 200 આદમી ધરણા માટે આવ્યા હતા. આજ સવારના પ્રોચ સાહેબ આવ્યા હતા, હોય કે ડીવાયએસપી સાહેબ આવ્યા છે, એ લોકોએ અમને બોલાવ્યા, પાંચ આગેવાનોને બોલાવીને અમને અહીંયા ધરણા આલી છે કે તમને હોજ સુધી તમારું પાણી તંત્ર દ્વારા ગમે તે રીતે કાઢી આલશે અને સારી કરીને કાઢી આલશે. એટલે અમારા જે વડીલ હોય કે અમારા રૂપસીભાઈ થઈ રહી ધરણામાંથી પોતે પાણી બંધ કર્યું હતું. એ અમારા ગામના આગેવાનો અને ગામના બધા માણસોના કહેવાથી કીધું પાણી તમે લ્યો, પોતાને થોડી તકલીફ છે સુગરની, એટલે પાણી અત્યારે અમે પાવો છો. પોતે કીધું છે કે હું જ્યાં સુધી પાણી નહીં નીકળે ત્યાં સુધી ખાવા નહીં કીધું, કે બરાબર છે, અંદર જઈને બેહો, 5 દોના રહો, બાકીના અમે બાકીના માણસો ત્યાં નીકળી જતા. અને સાહેબે અમને કીધું છે વિશ્વાસ છે અમારા ગામને પાણી અમને કાઢી આલશે, બરાબર. એટલે અમારે તકલીફ હતી એટલે અમે આવ્યા હતા. શાળા બંધ હતી, દવાખાનું બંધ હતું, હેડવાનો માર્ગ સોયગઢ બંધ છે, રોગચાળો ફાટી નીકળ્યો છે, આટલી બધી તકલીફ હતી. ક્ષેત્રમાંથી કોઈ આવવાનો માર્ગ નથી, દૂધ ભરાવા માણસ એમ જેમ આવે ડેરી બંધ, એટલે તકલીફ હતી એના માટે આવ્યા હતા. અને સાહેબને તંત્રે અત્યારે અમારે સહકાર આપ્યો છે. અને પ્રોચ સાહેબે કીધું હતું કે અહીંયા ધરણા લીધે કે 100% તમે હોજે હિટાચીને ચાલુ કરીને હું પાણી કાઢી દઈશ. એટલે તંત્રનો પણ ખૂબ ખૂબ આભાર. અને અમે બધા અત્યારે પોતાને પાણીના પારણા કરાવો છો અને પાણી પાઈને પોતાને પછી અંદર બેહાડશો, 10 જણાને કને રહેશે અને હોજે ફેરી અમારે પાણી નહીં નીકળે તો અમે આવતા રહેશે, નીકળશે તો પોતાનું ઘરે લઈ જશે. બરાબર. અમારો આ સાહેબે આટલી અમારી અહીંયા ધરણા લે છે. બીજું કોઈ પૂછવું હોય તો પૂછો.
અગાઉ પણ તંત્ર દ્વારા બાહેધરી આપવામાં આવી હતી કે પાણીનો નિકાલ કરી આપવામાં આવશે.
હા, પણ તદી અમારે થોડી ભૂલ થઈ હતી, તદી ભૂલ થઈ હતી કે અમે તમને બતાવવા આવશે ચોથે બંધા નાના નાને, એમાં પછી અમારે એકબીજા ન જવરાણું ન મેળાયો, એટલે એમાં નકર તંત્ર તો આવ્યું જ હતું, બંધા તોડો જેસીબી હાથે આવ્યા હતા, પણ અહીંયા કણ બધા કોકનું ખેતર પડતું, ખેતરમાં કોઈ અત્યારે એકબીજા નથી, અમારે એકબીજાને ઘર દેવું છે.
પારણા કર્યા પછી ધરણા તો ઉઠી ગયા કહેવાય, સમેટવાના છે.
હા, ધરણા અમે સમેટેલું છે અમે. હા, અત્યારે મારા બીજા બધા માણસો બહાર ઘર જતા રહેશે, કોઈ પહોંચના રહેશે મારા રૂપસી પાસે અને બીજા પહોંચના રહેશે. પોતાના અંદર ઓફિસમાં સાહેબે બેહાડવાનું કીધું છે. અત્યારે પાણી પાઈને પારણા હમણાં સાહેબ કરાવવાના છે, ગામના કેવાથી પારણા કરે છે, બરાબર. અને બાકી પાણી નહીં નીકળે તો અમે ફેરી બધા આવશે, રાહ પોતે અહીં રહેશે.
એટલે આનંદ તો હું લેવાનો જ નથી.
મતલબ પાણીનો નિકાલ નહીં થાય ત્યાં સુધી ધરણા યથાવત રહેશે કે તમામ લોકો અહીંયાથી રવાના થશે?
ના, તમામ લોકો નહીં જાય, કે 10 10 10 15 માણસો રહેશે. સાહેબને શું અત્યારે ખરાબ લાગે, આખું તંત્રમાં અહીં બેઠું છે.
પારણા કર્યા પછી ધરણા તો ઉઠી ગયા કહેવાય.
પારણા એટલે પાણીના પારણા કરે છે, ખાવાના પારણા નથી કરતા. અને સાહેબે પણ એવું કીધું હતું કે બરાબર છે, તમે હોજુ ધીરો, આવું પણ સાહેબ પ્રસ સાહેબે કીધું છે, બરાબર. એટલે અમારે 100% વિશ્વાસ છે કે હોજુ પાણી અમારું નીકળી જશે અને અમે રૂપસીબાન ઘરે તેડી જશે. અત્યારે પાણી પાઈને પારણા કરાવવાના.
બાલુંત્રી ગામના લોકો સાથે ત્રણ વાર મુલાકાત થઈને ત્રણ વાર ચર્ચા કરેલ છે. બાલુંત્રી ગામનું ભૌગોલિક લોકેશન જોઈ અને જે પાણીનો ભરાવો થયો છે તેની માટે જે અન્ય ગામોમાં વ્યવસ્થા કરી છે તેવી જ વ્યવસ્થા કરી અને 10 એચપીની 6 મોટરો ઓલરેડી ચાલુ છે. ટૂંકમાં ગંભીરતા અને એ લોકોની રજૂઆત જોતા વધુ એક નવો સ્ટ્રક્ચર ઊભું કરી, જેમાં ડીપી મૂકી અને બીજા હજી 6 પાઇપો 10 એચપીના નવા ચાલુ કરવાના છે, જે અત્યારે થઈ ગયા છે.
કુલ અત્યારે કહી શકો કે 12 પાઇપોમાં 120 એચપીની સ્પીડ, 120 એચપીની મોટરોથી પાણી નિકાલ કાર્યક્રમ અત્યારે ચાલુ છે. વધુમાં ગામમાં જ્યારે જ્યારે લોકોએ રજૂઆત કરી ત્યારે બે વાર જેસીબી લઈ અને જે જે પાળા તોડવાનું અને પાણીના નિકાલના રસ્તાઓ કરવાના હતા તે કરેલા છે. તે ઉપરાંત આજે પણ સાંજે એક હિટાચી મશીન લાવી અને જે ટ્રેન્ચ બનાવવાનું એ લોકો કહી રહ્યા છે તેનો પણ એક પ્રયત્ન કરવામાં આવનાર છે. આમ સરકાર તરફથી પાણી નિકાલ માટે સૌથી વધારે 120 એચપીની મોટરો અને અન્ય સાધનોથી જેટલું બને એટલું ત્વરિત પાણી નિકાલ કરવાનું આયોજન થઈ રહ્યું છે. પણ જ્યાં સુધી ઉપરવાસમાંથી પાણીનો ફ્લો ચાલુ રહેશે ત્યાં સુધી થોડીક મુશ્કેલી રહેશે, બાકી આ પ્રોબ્લેમ ટૂંક સમયમાં સોલ્વ થઈ જશે.
સાહેબ, બીજા કોઈ વાવ તાલુકાના ગામોમાં પાણીનો યથાવત છે ખરી?
અત્યારે આપણે આ બાલુંદ્રીનો પ્રશ્ન ચાલે છે તેની વાત કરી લીધી. અન્ય બીજો પ્રશ્ન હશે ત્યારે આપણે અલગ રીતે જોઈ લઈશું. આભાર.